મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. વડગામ તાલુકાના magarwada ગામમાં આવેલા manibhadra veer દાદાના મંદિરે જઈશું અને આ મંદિરે દર્શન કરીશું, સાથે સાથે મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ પણ જણાવીશ. તો વિડીયોને અંત સુધી જોજો અને જરૂરથી આને વધુમાં વધુ લાઇક, કમેન્ટ અને શેર કરજો. ઉજ્જૈનમાં માણેક શાહ નામનો એક શેઠ સોદાગર વસતા હતા. માણેકના જન્મથી માતા પિતાને ખૂબ આનંદ થયો. જન્મોત્સવ ઉજવેલો હતો. દીનહીન દુઃખીને ઘણું દાન આપી સંતોષ પામ્યો હતો. ઓસવાલ તેમની જાતિ હતી. માણેક શાહના પિતાનું નામ ધર્મપ્રિય શાહ અને માતાનું નામ જીનપ્રિયા શાહ હતું. તેમને એક જ પુત્ર હોવાથી તે ખૂબ જ લાડકવાયો હતો. જ્યારે બાળક થોડોક મોટો થયો એટલે તેમના પિતા ધર્મપ્રિય શાહે નશ્વર દેહને છોડીને આ લોકથી વિદાય લીધી હતી. માતા જીનપ્રિયાએ માણેકને જૈન ધર્મનું શિક્ષણ અને વ્યવહારિક જ્ઞાન આપીને પિતા જેવો જ શાહ સોદાગર બનાવ્યો અને તેણે પિતાનો વહીવટ સંભાળી લીધો. બજારમાં શાહ સોદાગરની પદવી પ્રાપ્ત કરી, કારણ કે વ્યાપારમાં અનીતિને દેશવટો પોતે આપેલ. દાન, શીલ, તપ, ભાવના એ ચારે ધર્મોનું યોગ્ય રીતે પાલન કરતા હોવાથી લોકપ્રિય અને રાજપ્રિય માણેક શાહ થયા હતા. પુખ્ત વય થતાં ધારાનગરીના જગમશહૂર ભીમશેઠની આનંદરતી નામની કન્યા સાથે માતાએ લગ્ન કરાવ્યા અને ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ ચારે કર્તવ્યો અબાધીપણે પાલતા સંસાર સુખ ભોગવતા હતા. ઓસવાલ વંશે અને જૈન ધર્મ તપાગચ્છની શાખામાં પૂજ્ય અણંદ વિમલસુરી આચાર્યના અનુયાયી હતા. માણેક શાહ પણ એ જ ધર્મનું પાલન કરતા હતા. પોતાની હવેલીમાં જીન મંદિર અને પૌષધશાલા હતી. એક વખત લોકશાહના યતિઓ ત્યાં આવેલા હતા. ભદ્રિક પરિણામી માણેક શાહ ધર્મશ્રવણ કરવા તેમની પાસે જતા હતા. તેમની કુયુક્તિઓથી માણેક શાહના મનમાં પ્રતિમા પૂજા નહીં કરવી એવું ઠસાવી દીધું અને કુળક્રમથી આવેલ તપાગચ્છ મૂર્તિપૂજક શ્રાવક ધર્મ છોડીને લૌકામતી બન્યા. એ વાત જ્યારે તેમના માતૃશ્રી જીનપ્રિયાને ખબર પડી ત્યારે તેમના આત્માને ઘણું દુઃખ થયું અને પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી મારો માણેક પાછો સન્માર્ગે ન આવે ત્યાં સુધી ઘી વિગઈ ખાવી નહીં. એ જીનપ્રિયા માતાની પ્રતિજ્ઞાની જાણ જ્યારે માણેક શાહના ધર્મપત્ની આનંદરતીને ખબર પડી ત્યારે તેમને પણ ઘણો જ ખેદ થયો અને પોતાના પતિદેવને માતાની પ્રતિજ્ઞાની જાણ કરી. માણેક શાહે પત્નીને ઉત્તર આપ્યો કે જ્યારે કોઈ સદગુરુ મળશે અને મારી શંકાનું સમાધાન કરશે ત્યારે જ હું આ મત છોડીશ. એમ કરતાં છ માસ વ્યતીત થયા. એક દિવસ અણંદ વિમલસુરીજીની શાખાના આચાર્ય હેમસુરીજી સત્તર સાધુઓથી પરિવરેલા ઉગ્ર વિહાર કરતા કરતા ભવજીઓના ગામોગામ ઉપદેશ આપતા ઉજ્જૈન નગરીની બહાર આમ્રવન નામના ઉદ્યાનમાં પધાર્યા. તે સમયે આચાર્ય મહારાજ આવેલા છે. માણેકશાહને એ ખબર પડતા રાતે પોતાના સાથીઓની સાથે હાથમાં મશાલ દ્વારા તે સ્થળે પહોંચ્યા અને તેમને હેરાન કરવા લાગ્યા. તેમાંથી એક સાધુની દાઢીના બાલ પણ બાળી નાખ્યા. તો પણ સાધુ ભગવંતે ક્ષમા રાખીને તેને સમતારસમાં રમતા જોયા. માણેકશાહને ઘણો જ પશ્ચાતાપ થયો અને પોતાની હવેલીમાં આવી અને પલંગ ઉપર સૂતા છતાં નિંદ્રા ન આવી. પોતાની ભૂલનો ખૂબ પશ્ચાતાપ કરવા લાગ્યા અને તે સાધુની ક્ષમતાને અનુમોદવા લાગ્યા. ધન્ય છે આ મુનિવરોને! આવા ક્ષમાના સાગર મુનિવરોને જરા માત્ર ક્રોધ નથી. મુખ કેવું પ્રફુલ્લિત હતું! જરાય ઉદાસીનતા નથી. અહો! ધન્ય છે આ મુનિવરોને! આવા પંચ મહાવ્રતધારી સાધુઓ ક્યાં અને ગાદી પર બેસીને ઉપદેશ દેનાર લોકશાહના યતિઓ ક્યાં? બંનેના આચરણમાં પર્વત અને જમીનનું અંતર છે. સવારે ઉદ્યાનમાંથી આચાર્ય ભગવંતની પધરામણી મારા ઘરે સંઘ સહિત કરાવું અને ભૂલની માફી માગું અને મારી શંકાઓનું સમાધાન કરું. આવા સમતાસાગર મુનિવરોની પવિત્ર રજથી આંગણ પવિત્ર કરું. આવી ભાવનાઓથી આખી રાત વિચારો કરવા લાગ્યા. બીજા દિવસે સવારે સંઘ ભેગો કર્યો. વાજિંત્રોના નાદ અને સ્વાગતપૂર્વક ગુરુ મહારાજને પોતાના આંગણે પોતાની પૌષધશાલામાં બિરાજમાન કર્યા. સંઘની સમક્ષ રાત્રે થયેલી પોતાની ભૂલની માફી માગી, ક્ષમાયાચના અને વિનંતી કરી, હે પૂજ્ય ભગવંત, મારી શંકાઓનું સમાધાન કરી આપવા કૃપા કરો. હે પૂજ્ય મુનિવર, શાસ્ત્રમાં પ્રતિમા પૂજવાનું વિધાન છે? અને તે કયા શાસ્ત્રમાં છે? હે માણેકશાહ, ઘણા શાસ્ત્રોમાં પૂજાનું વિધાન છે અને વિધિ પણ છે. અગિયાર અંગમાંથી પાંચમું અંગ જે મહાન ભગવતી સૂત્ર છે તેમાં આનું વિધાન છે. સાથે અનેક આગમોમાં પણ છે. કોઈએ જીન પ્રતિમા પૂજી છે કે જીનબિંબ ભરાવ્યા છે? પહેલાં ભરત ચક્રવર્તીએ અષ્ટાપદ પર્વત ઉપર જીનબિંબ પોતપોતાના શરીર પ્રમાણથી ચોવીસ તીર્થકરની પ્રતિમાજી ભરાવીને સ્થાપના કરેલ. તેમજ સંપ્રતિ મહારાજાએ ભગવાન મહાવીર પછી બસો નેવું વર્ષે સવા કરોડ જીન પ્રતિમા ભરવી સવા લાખ જીન મંદિર બનાવ્યા છે. ભગવાન મહાવીરના સંસારી ભાઈ નંદીવર્ધન રાજાએ મહાવીર સ્વામીની પ્રતિમા ભરાવેલ, તે હાલના નાંદિયા, દિયાણા અને નાણામાં છે. શ્રેણિક મહારાજે આવતી ચોવીસમાં થનાર પદ્મનાભ નામના તીર્થકરની પ્રતિમા ભરાવી છે. વસ્તુપાલ તેજપાલે અને વિમલ શાહે આબુમાં દેલવાડામાં દેરાસર કરાવ્યા છે. ધના સંઘવીએ ચૌદસો ચુમ્માલીસ સ્તંભયુક્ત રાણકપુરનું દેરાસર સ્વર્ગલોકને વાત કરતું હોય તેવું બનાવ્યું છે.
કેસરિયાજી તીર્થમાં આદિનાથજીની પ્રતિમાજી છે. મુનિસુવ્રત સ્વામીના વખતમાં શ્રીપાલ અને મયણાસુંદરીજીએ પૂજા કરી હતી અને તેથી શ્રીપાલ રાજાનો કોઢ ગયો હતો. ઉજ્જૈનમાં અવંતી પાર્શ્વનાથ અતિ પ્રાચીન છે. શ્રી શંખેશ્વર પાર્શ્વનાથની પ્રતિમા બધા જ દેવલોકમાં ભૂલોકમાં પૂજાણી છે અને અષાઢી શ્રાવકે ગઈ ચોવીસીમાં ભરાવી છે. શ્રી કૃષ્ણજીના વખતમાં એનું નવણ છાંડવાથી જરા નામની વિદ્યા ભાગી ગઈ હતી. અંતરિક્ષ પાર્શ્વનાથ અતિ પ્રાચીન છે. શત્રુંજય, ગિરનાર, આબુ અનેક તીર્થોનો મહિમા શાસ્ત્રમાં વર્ણવ્યો છે. એમ અનેક શાસ્ત્રોનો શાખ પ્રત્યક્ષ અને પરંપરા સિદ્ધ દાખલાઓ છે. માટે હે માણેકશાહ, જરા માત્ર એ બાબતે શંકા રાખવી નહીં. આ પ્રમાણે ગુરુમુખે માણેકશાહની શંકાનું નિવારણ થયું અને મહાસુદ પાંચમના શુભ દિવસે સમક્તિમૂલ બારે વ્રતો ઉચ્ચાર્યા. સંઘમાં લાણી કરી, ગુરુની વસ્ત્રપાત્રથી પૂજા કરી, દીનહીનને અનુકંપા દાન કર્યું અને આઠમ ચૌદસે પૌષધ કરવા લાગ્યા. હંમેશા અષ્ટપ્રકારી પૂજા કરવા લાગ્યા. સુપાત્રની ખૂબ ખૂબ ઉત્સાહથી ભક્તિ કરવા લાગ્યા. ગુરુ મહારાજે પણ શ્રાવકપણામાં માણેકશાહને સ્થિર કરીને અન્યત્ર વિહાર કર્યો અને ગામે ગામે વિહાર કરતા કરતા આગ્રા નગરે ચાતુર્માસ રહ્યા. માણેકશાહને એક વખત વ્યાપાર અર્થે આગ્રામાં જવાનું થયું. ત્યાં સાંભળ્યું કે પૂજ્ય આચાર્ય હેમ વિમલસુરીજી અહીં ચાતુર્માસ માટે પધારેલા છે. એ સાંભળીને જેમ મેઘધ્વનિ સાંભળી મયુર નાચી ઉઠે તેમ ગુરુ મહારાજના સમાચાર સાંભળીને માણેકશાહનું પણ હૈયું નાચી ઉઠ્યું. બધો જ વ્યવહાર અને કામકાજ પોતાના મુનિમોને સોંપી દીધો. પોતે નિવૃત્ત થઈને ગુરુ સમક્ષ સવારે ઉઠી સામયિક, પ્રતિક્રમણ, પંચકવાણ, દેવપૂજા, ગુરુ વૈયાવચ્ચ, વ્યાખ્યાન શ્રવણ અને આત્મા ધર્મની ધર્મચર્ચાઓમાં આખો દિવસ વ્યતીત કરવા લાગ્યા. વ્યાખ્યાનમાં શત્રુંજય મહાત્મ્ય નામનો ગ્રંથ ગુરુદેવ પોતાની પાસે આવેલા ભાવિકોને સમજાવતા હતા. એ ગ્રંથમાં શત્રુંજયની યાત્રા ચેરી પાલતા જે કરે ત્યાં જઈને નવાણું યાત્રા કરે, ચૌ વિહારો છઠ કરી સાત કરે તથા ચૌ વિહારો છઠ કરીને રાયણ વૃક્ષ નીચે ધ્યાન કરે અને રાયણમાંથી જો તેના ઉપર દૂધ જરે તે મનુષ્યનો ભવ પરિમિત બની જાય. ત્રીજે, સાતમે કે આઠમે ભવે તેમની મુક્તિ થઈ જાય છે. શત્રુંજયની સ્પર્શના કરનાર માનવ ટૂંક ભવમાં જ મુક્તિએ પહોંચી જાય છે. સર્વ કર્મોનો અંત આવે છે. જેમ જેમ શત્રુંજયની યાત્રાનું વર્ણન માણેકશાહ સાંભળતા જાય છે તેમ તેમ એમના અંતરમાં યાત્રાની ભાવના વધતી જાય છે. એમના મનમાં ઉમંગ આવ્યો અને દ્રઢ સંકલ્પ કર્યો, મારે પણ ચોવિહાર ઉપવાસ મૌનપણે અદવાણે પગે શત્રુંજય યાત્રા નવકાર ગણતા એકલાએ કરવી, પગે ચાલીને સિદ્ધાચલ જવું છે.
એ પોતાનો સંકલ્પ દ્રઢ બનાવવા માટે પૂજ્ય ગુરુવર પાસે જઈ અને કહ્યું કે ઉપરોક્ત ભાવના પૂર્ણ કરવા માટે મને અભિગ્રહ આપો અને આપ શ્રીના શુભ આશીષ મને આપો, જેથી મારી ભાવના પૂર્ણ થાય. ગુરુ મહારાજે કહ્યું કે માણેકશાહ, એ પ્રતિજ્ઞામાં ઘણું જ કષ્ટ ઉત્પન્ન થાય તેવું છે. આગ્રાથી સિદ્ધાચલ ઘણું દૂર છે, માટે એ પ્રતિજ્ઞા તમે કેવી રીતે પાળશો? માટે સમજીને પછી કાર્ય કરો તો વધારે ઉચિત રહેશે. માણેકશાહે વિનંતી કરી કે હે ગુરુદેવ, આપ શ્રીના શુભ આશીષ મારે માટે બસ છે, મને અભિગ્રહ આપો. પૂજ્ય આચાર્ય દેવ નવકાર ગણીને સિદ્ધાચલની છરી પાડતા યાત્રાની પ્રતિજ્ઞા માણેકશાહને કરાવી. ગુરુ મહારાજના શુભ આશીર્વાદ રૂપી માંગલિક સાંભળીને માણેકશાહે શેત્રુંજય યાત્રાના સંકલ્પપૂર્વક નવકાર મહામંત્ર સ્મરણ કરતા પ્રયાણ કર્યું. માર્ગમાં જ્યાં જ્યાં જીન મંદિર પ્રાપ્ત થાય ત્યાં ત્યાં દેવદર્શન પૂજા કરતા આગળ વધતા હતા. જરાય માત્ર થકાવટ નહીં, જરાય ઉદાસીનતા પણ નહીં. પલ માત્ર પણ શત્રુંજય અને નવકાર સ્મરણ ચૂકતા ન હતા. એમ કરતાં ગુજરાતમાં પાલનપુર નજદીક magarwada ગામની બાજુમાં એક વન હતું, ત્યાં પહોંચ્યા. ત્યાં ડાકુઓની ટોળી હતી. એકલા એ વણિકપુત્રને ઉતાવળે ઉતાવળે નિઃશંકપણે જોઈ ડાકુઓએ મોટી રાડ પાડીને કહ્યું, એ વાણિયા, ઊભો રહી જા. પરંતુ માણેકશાહે અવાજ સાંભળ્યો નહીં, કારણ કે એમનું ચિત્ત નવકાર મંત્રમાં હતું અને ધ્યેય શત્રુંજયની યાત્રામાં હતું. તેથી ડાકુઓ સમજ્યા કે નક્કી એની પાસે કંઈક કિંમતી માલ હશે, તેથી એ ચાલ્યો જાય છે. ડાકુઓ એકદમ તેના પર તૂટી પડ્યા, રસ્તો રોકી નાખ્યો. એક તલવારના ઝાટકે મસ્તક, પગ અને ધડ જુદા કરી નાખ્યા. પરંતુ માણેકશાહ જરા માત્ર પણ શોભાયમાન થયા નહીં. શત્રુંજયના ધ્યાનમાં જ હતા. તેના પ્રભાવથી મૃત્યુ પામીને manibhadra દેવ યક્ષોના ઇન્દ્રદેવ થયા. એ પ્રમાણે માણેકશાહ શેઠ શુભ ધ્યાનથી મૃત્યુ પામી દેવગતિ પામ્યા અને એક ભવ પછી દેવગતિથી પાછા મનુષ્ય ગતિમાં આવી શુદ્ધ ચરિત્ર પાળી મોક્ષે જશે. હવે બીજું, જ્યારે માણેકશાહ લોકમતી ધર્મને છોડીને પાછા પવિત્ર શુદ્ધ તપાગચ્છીય ક્રિયાઓ સ્વીકારી તે પૂજા આદિ ધર્માનુષ્ઠ કરવા લાગ્યા. એ જોઈ અમતરમાં લોકમતી કડવામતીના આચાર્યના હૈયા પૂજ્ય આચાર્ય હેમવિમલસુરી ઉપર તેજો દ્વેષ ઉત્પન્ન થયો. એમણે ભૈરવદેવ સિદ્ધ કર્યા અને કડવામતી આચાર્ય ભૈરવદેવને આજ્ઞા કરી કે જાઓ, હેમવિમલસુરી સહિત બધા જ સાધુઓને ચિત્ત ભ્રમિત કરીને ભટકતો કરી દો. ભૈરવદેવ પણ મંત્રશક્તિથી બંધાયેલા હોવાથી પૂજ્ય હેમવિમલસુરી ચિત્ત ભ્રમિત થઈ ભટકતા ભટકતા મૃત્યુ પામે છે. એમ સત્તર સાધુઓમાંથી દસ સાધુઓ ચિત્ત ભ્રમિત થઈને મૃત્યુ પામ્યા, કાળ ધર્મ પામ્યા. એ ઉપદ્રવ જોઈને આચાર્યદેવ તુમ વિમલસુરીજી સૂરિમંત્રના ધ્યાનમાં પદ્માસને બેઠા. સૂરિમંત્રના અધિષ્ઠાયકે અવાજ કરી કહ્યું કે ગુજરાતમાં તમારો પ્રવેશ થતાં જ તમો અઠમતપ કરજો અને ત્યાં તમારો દેવકૃત ઉપદ્રવ છે તે મટી જશે. એ સાંભળી પૂજ્ય આચાર્ય મહારાજે શેષ રહેલા સાધુઓ સાથે વિહાર કરતા કરતા પાલનપુરમાં magarwada ગામે આવ્યા. ત્યાં ગુજરાતમાં પ્રવેશ થયો અને સમજીને ગામની ભાગોળે એક રાયણ વૃક્ષ નીચે અઠમ તપ કરી કાઉસગ ધ્યાનમાં ગુરુ મહારાજ પદ્માસને બિરાજમાન થયા. એ અઠમ તપ અને ધ્યાનમાં પ્રભાવથી manibhadra ઇન્દ્રનું આસન ચલાયમાન થયું. manibhadra ઇન્દ્રદેવને અવધિ જ્ઞાન થઈ જાણ થઈ કે પોતાના ગુરુદેવ પધારેલા છે અને તે મારા પરમ ઉપકારી છે, જેમના ઉપદેશથી હું રિદ્ધિ સિદ્ધિ પામ્યો છું. મારી પહેલાંના manibhadra ઇન્દ્ર અહીંનું આયુષ્ય પૂર્ણ કરીને અન્ય મનુષ્ય ગતિમાં ગયા. દેવલોકની સ્થિતિમાં જે પહેલાંના ઇન્દ્રો અહીંથી અન્ય ગતિ પામે ત્યારે બીજો અહીં ઉત્પન્ન થાય તેણે manibhadra દેવ તરીકે જ નામ રહે છે. તે રીતે હું પણ ગુરુ મહારાજની કૃપાથી જ વ્રતોનું પાલન કરીને અહીં ઉત્પન્ન થયો છું. હું ઇન્દ્રદેવ થયો છું. મારું શ્યામ વર્ણ છે. અજમુખ મનોમાન સહિત હાથ, પગ, નાક, જીભ અને હોઠ લાલ રંગના છે. લાલ અને તેજસ્વી મુગટ મેં ધારણ કર્યો છે. જાત જાતના અલંકારો મેં પહેર્યા છે. રાયણ વૃક્ષની શાખા મંદિરના આકારની મુખ પર ધારણ કરી છે. તે ઉપર સિદ્ધાચલના મંદિરોની દેરી છે અને તેમાં આદિશ્વર ભગવાનનું ચિહ્ન છે, જેથી મારી દ્રષ્ટિ શ્રી આદિશ્વર ભગવાનની ઉપર રહે છે. છ ભુજાઓ છે. ત્રિશૂલ, ડમરૂ, મુગદલ, અંકુશ અને નાગ ધારણ કર્યા છે. ઐરાવત હાથી મારું વાહન છે અને હું ચોસઠ જોગણી અને બાવન વીરોનો અધિપતિ બન્યો. વીસ હજાર મારા સામનિક દેવતાઓ છે. એ બધી જ રિદ્ધિ સિદ્ધિ પૂજ્ય ગુરુ મહારાજની કૃપાથી અહિંસા, સંયમ અને તપવ્રતના પાલનના અલૌકિક ફળરૂપે છે અને ગુરુ મહારાજની કૃપાથી અવશ્ય મારો મોક્ષ થશે. ગુરુ મહારાજના એ ઉપકાર સ્મરણ કરતો હતો. manibhadra દેવ તરત જ magarwada ગામની નજદીક જે જગ્યાએ ગુરુ મહારાજ છે ત્યાં પ્રત્યક્ષપણે હાથ જોડીને ગુરુ સન્મુખ ઊભા રહ્યા. ગુરુદેવને કહે છે, હે પૂજ્ય ગુરુદેવ, આપ મને ઓળખો છો? ગુરુએ કહ્યું, તમે કોઈ દેવ છો? પૂજ્ય ગુરુદેવ, હું દેવગતિમાં છું. manibhadra દેવ છું. આપનો શિષ્ય છું. માણેક શાહ હું પોતે છું. હું આપની પાસેથી અભિગૃહ લઈ શેત્રુંજયની યાત્રા માટે નીકળ્યો હતો અને અહીં આ જગ્યાએ ડાકુઓએ આ દેહનો નાશ કર્યો અને શુભ ધ્યાનથી મૃત્યુ પામી manibhadra દેવ તરીકે ઉત્પન્ન થયો છું. ફરમાવો, શું આજ્ઞા છે? ગુરુએ કહ્યું, અમારા સાધુઓને ઉપદ્રવ કોણ કરે છે અને તેનું નિવારણ કરો. અમારા દસ સાધુઓ ચિત્ત ભ્રમિત થઈ ભટકી ભટકીને મૃત્યુ પામ્યા છે. અગિયારમાં ચિત્ત ભ્રમિત થયેલ છે. એ વચન સાંભળીને manibhadra અવધિ જ્ઞાનનો ઉપયોગ મૂક્યો અને પોતાની સેનામાં રહેલા કાળા ગોરા ભૈરવને ઉપદ્રવ કરતા જોયા.
બંનેને બોલાવ્યા અને કહ્યું કે ભાગ્યશાળીઓ, આ સાધુ સંતોના શા માટે તમે ઉપદ્રવ કરો છો? એમની ભક્તિ અને સ્તુતિ કરવી જોઈએ. આવા કાર્યોથી પાપ બંધન થાય છે. સંસારમાં ભટકવું પડશે. માટે અકૃત્ય ઉપદ્રવ કરવાનું છોડી દો. ભૈરવોએ કહ્યું, હે દેવ, અમારી આરાધના કરીને અમારી પાસે વરદાન લીધેલું છે અને મંત્રથી અને વચનદાનથી અમે અમારા આચાર્યોથી અમે બંધાયેલા છીએ, માટે આ કાર્ય અમારે કરવું પડશે. માટે અમો આપને આજ્ઞાનું પાલન નહીં કરી શકીએ, માટે આપ એ વાત છોડી દો, નહીંતર અમો આપની સાથે યુદ્ધ કરવાને પણ તૈયાર છીએ. manibhadra સાથે કાળા ગોરાનું યુદ્ધ થયું. ભૈરવોની આઠ ભુજાઓ હતી ત્યારે મણિભદ્રને છ ભુજાઓ હતી અને યુદ્ધ કરીને ભૈરવોનો વશ કર્યો. ભૈરવોએ ઇન્દ્રને કહ્યું કે હવે અમે ઉપદ્રવ નહીં કરીશું, પરંતુ એક વિનંતી અમારી આપને માનવાની રહેશે કે જ્યાં આપનું સ્થાન હોય ત્યાં અમને આપની સેવા માટે સેવક તરીકે સ્થાન આપશો. ભૈરવનો ઉપદ્રવ શાંત થઈ ગયો. અગિયારમો સાધુ સાજો થઈ ગયો. manibhadra ઇન્દ્રે ગુરુદેવને વિનંતી કરી કે સાહેબ, આ જગ્યા મારા પગ પડ્યા છે, પગની પિંડીની સ્થાપના આપના હસ્તકે કરો, જેથી આ સ્થાનનો પ્રભાવ રહેશે અને આપની પાઠ પરંપરામાં તપગચ્છની પાટે જે જે આચાર્યો થશે અને તે અહીં આ સ્થાને આવીને અઠમનો તપ સર્વપ્રથમ કરશે, તેનાથી મારું આસન ચલાયમાન થશે અને મને જાણ થશે કે આચાર્ય મહારાજ પધાર્યા છે, તેથી હું તેમની સેવા હાજર થઈશ. જે એ પ્રમાણે આવીને મને પણ શાસન ભક્તિનો ધર્મલાભ રૂપી આશીર્વાદ આપશે તેની સેવામાં રહીને ધર્મમાં સહાય કરીશ અને એથી મને પણ શાસન ભક્તિનો ધર્મલાભ પ્રાપ્ત થશે. સમક્તિ નિર્મળ રહેશે. જૈન શાસનની ઉન્નતિમાં હું સહાયક બનીશ. પૂજ્ય હેમ વિમલ સુરીજીએ પગની પિંડીના આકારની સ્થાપના મહાસુદ પાંચમે magarwada ગામની બહાર કરી. મણિભદ્રના કહેવા મુજબ તેમના ત્રણ સ્થાન છે. ઉજ્જૈનમાં જન્મ છે, ત્યાં મસ્તક પૂજાય છે. આગલોડમાં ધડ પૂજાય છે અને મારવાડમાં પિંડી પૂજાય છે. પૂજ્ય આચાર્ય શાંતિ સોમ સુરજી મહારાજે શ્રી મણિભદ્ર વીરને પ્રત્યક્ષ કરવા અને જૈન શાસનની ઉન્નતિ કરવા માટે એકસો એકવીસ ઉપવાસ કર્યા. શ્રી મણિભદ્રવીર દેવ પ્રત્યક્ષ થયા અને મણિભદ્રવીરની આજ્ઞા અનુસાર સત્તરસો તેત્રીસમાં મહાસુદ પાંચમના દિવસે આગલોડ નગર બહાર વીરના બતાવેલ સ્થાને માટીમાં પિંડનું ધડ સ્થાપન કર્યું. પૂજ્ય આચાર્ય શાંતિ સોમસુરજીએ તેની પ્રતિષ્ઠા કરી અને મણિભદ્રજીએ કહ્યું કે જે આચાર્ય પદ પ્રાપ્ત કર્યા પછી magarwada સ્થાનકે ન જઈ શકે તે આગલોડના મણિભદ્રવીરના સ્થાનકે આવીને અઠમ કરશે, તેમની ઈચ્છા પૂર્ણ કરીશ અને મને ધર્મલાભ આશીર્વાદ આપશે, તેમને જીન શાસનની પ્રભાવનામાં હું નિરંતર સહાય કરીશ. એ પ્રમાણે કહીને વીર અદૃશ્ય થયા. તે જગ્યાએ પૂજ્ય આચાર્ય મહારાજના ઉપદેશની શિખરબંધી જૈન શાસક રક્ષક દેવનું દેરાસર શ્રી સંઘે બંધાવ્યું. જે રીતે બૃહત સગ્રાહી સૂત્રમાં છે તે રીતે બંધાયેલ છે, તે આજે પણ મોજૂદ છે.
શ્રી Manibhadra દેવ નિયમા સમકધારી દેવ છે, માટે જૈન ધર્મનું વિધિયુક્ત પાલન કરનારના દુઃખો ટાળવા માટે સંપૂર્ણ રીતે સહાયક થાય છે. પાલનપુર નજીક magarwada ગામમાં નવરાત્રિના આસો સુદ પાંચમના દિવસે દર વર્ષે લોકમેળો ભરાય છે, જેમાં દાનદાર પંથક સહિત બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ અનેક રાજ્યોમાંથી લોકો દર્શનાર્થે આવતા હોય છે. Manibhadra veer દાદાના સાનિધ્યમાં પાંચમનો યજ્ઞ યોજાય છે, જેમાં ગામના લોકો દ્વારા આહુતિ આપવામાં આવે છે. લોકવાયકા પ્રમાણે પશુપાલકો દ્વારા આ દિવસે પોતાના પશુઓનું ઘી હોમવામાં આવે છે, જેમાં કહેવાય છે કે પશુઓના દૂધમાંથી બનાવેલું ઘી ચડાવવાથી પશુપાલકોના પશુઓમાં વૃદ્ધિ થાય છે અને પશુઓને સુખ શાંતિ રાખે છે. લોકમેળામાં સર્વ સમાજના લોકો આવતા હોય છે. જય શ્રી Manibhadra veer દાદા.